મારા પપ્પાને પેરેસનો આંચકો આવ્યો છે. અમારા ઘરમાં કોઈ કામ નહીં, અમારે શું કરવું?
કેમ આજે કોઈ દુઃખ સાંભળવાનું નથી બેટા તમારું?
કોઈ નથી. મારા બા કામે જાય તો પૈસા આવે ને કાંઈ નહીં. ભૂખા પેટે સુઈ જવું પડે. અમારા ઘરમાં પૈસા ન હોય, ક્યાં લેવા જવું?
ભૂખા પેટે હોવાનું કારણ શું બેટા?
અમારા ઘરમાં અનાજ નથી. મારા બા કામે જાય તો પૈસા આવે તો લોટ લે આવે, નકર અમારા ઘરમાં કાંઈ ન હોય.
મા બાપને અમારે ગધરાવવાના, છોકરા ગધરાવે અને એ અમને ગધરાવે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે rajkot શહેરના એક નાનકડા ગામની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા છે. આ પરિવાર છેલ્લા ચૌદ વર્ષથી તકલીફો સાથે જીવી રહ્યો છે. તો બસ આજે આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેરિંગ કરીને સપોર્ટ આપવાનું નહીં ભૂલતા, કારણ કે આજે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેરિંગ કરીને સપોર્ટ આપજો. તો બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
માલુબેન સોંદરવા.
અને તમારું?
દેવજી.
અને તારું બેટા?
વિરાજ.
વિરાજ. તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
તકલીફ તો એટલી પડી રહી છે પરિવારમાં, અમે ત્રણ મમ્મી સહી. આ મારો દીકરો છે, આ મારા દીકરાનો દીકરો, એને બે વર્ષનો હતો એની મમ્મી મૂકીને વહી ગઈ છે. અત્યારે અમે જો હું કામે જાઉં છું, મારાથી કામ થાય ન થાય, હું ગઢું માણસ છું. અત્યારે મારે કોઈ કામ કરે એમ છે નહીં. મારા દીકરાને ચૌદ વર્ષથી પેરાલિસનો આંચકો આવી ગયો છે.
તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે?
મને પેટ્રોલ આવી ગયું એટલે કામ કરે તને કાંઈ બરાબર એમ.
એટલે તમે કંઈ કામ નથી કરી શકતા?
ના ના,
ચાલી શકો કે ચાલી પણ નથી શકતા?
સારું શકતો નથી. મા બાપને અમારે ગધરાવવાના, છોકરા ગધરાવે અને એ અમને ગધરાવે.
નથી કહેતા રોઈને મારે કેને કહેવું, એટલું દુઃખ છે મારે અત્યારે. મારે કામ થતું નથી. છોકરા બે હાંસવવા મારે, એના ખાટલો હાંસવવો, દાડીએ જાવ.
પહેલાં તો બા તમે રડો નહીં. આજે અમે પણ સમજીએ છીએ કે તમારા ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. આજે તમારા દીકરાને તમારી સેવા કરવી જોઈએ, પણ આજે તમે તમારા દીકરાની સેવા કરી રહ્યા છો, કારણ કે આજે તમારા ઘરમાં બીજું કોઈ છે નહીં.
કોઈ નથી, અમે ત્રણ મમ્મી દીકરો સહી.
બા, આજે તમારા ઘરમાં કોઈ કમાવાવાળું નથી બીજું કોઈ?
કોઈ કમાવા વાળું નથી. અમે આજે ત્રણ વ્યક્તિ બેઠા ને એ જ સહી, કોઈ કમાવા વાળું છે જ નહીં.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો બા?
હું દાડીએ જાઉં અને કિલો લોટ લઈ આવી અને ખાઈ. દાડીએ જાવ હોય તો બે દાડી ભેગી થાય તો કિલો બે કિલો લોટ લઈ આવી અને અમે ખાઈ છીએ.
એટલે
અમારાથી કાંઈ કે ધંધો થતો નથી, તો અમે વહી જાઉં હું દાડીએ દપાડીએ.
અમારા ઘરમાં ત્રણ આ જો ત્રણેય બેઠા ને એ જ છે, બીજા કોઈ છે નહીં.
તો આજે તમારાથી કામ નથી થતું છતાં પણ તમે મજૂરી કામ કરવા જાઓ છો ખેતીમાં.
જવું પડે છે મારે ખેતીમાં. શું કરવું, અમારે ખાવું શું? અમારા ઘરમાં અનાજ નથી ખાવા.
તો બા હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને તકલીફ પડી રહી છે એમાં રાહત મળે બા?
તમારી મદદ કરો, તમે એમને અનાજ દ્યો, ખાવાનું દ્યો, તો તમારું ભગવાન સારું કરશે. અમારે હું દાડીએ જાઉં, મારે કિલો લોટ આવે. મેં રોજ સારા મને કહી કે ત્રણેય મા દીકરો રોવા માંડી કે આપણે હું ભગવાનનું લઈને ભાગ્યા આવીશું, મદદ કરો, અનાજ દ્યો, કંઈક દ્યો, એટલે અમે ખાઈ પી, બીજું શું કરવું અમારે?
અમે ચોક્કસથી તમારી મદદ કરીશું બા, એટલે બિલકુલ ચિંતા નહીં કરો. કેમ ભણે છે તું બેટા?
સાતમું.
સાતમું ભણે છે. ભણીને શું બનવું છે બેટા?
ડૉક્ટર.
તો ડૉક્ટર કેમ બનવું છે બેટા?
બધાની લોકોને મદદ કરવી.
તો મદદ કેમ કરવી છે બેટા, એવો વિચાર કેમ આવ્યો તને?
બધા પરિસ્થિતિમાં હોય તો એની મદદ કરવી. મારા પપ્પાને પેરેન્ટ્સનો આંચકો આવ્યો છે. અમારા ઘરમાં કોઈ કામ નહીં, અમારે શું કરવું?
કેમ આજે કોઈ દુઃખ સાંભળવાનું નથી બેટા તમારું?
કોઈ નથી.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે બેટા?
મારા બા કામે જાય તો પૈસા આવે ને કાંઈ નહીં. ભૂખા પેટે સૂઈ જવું પડે.
ભૂખા પેટે હોઈ જવું પડે છે કેમ?
અમારા ઘરમાં પૈસા ન હોય, ક્યાં લેવા જવું?
એ વાત બી સાચી છે, કારણ કે તે કીધું એ પ્રમાણે તારા બા કામે જાય છે એના ઉપર તમારું ઘરનું ગુજરાન ચાલે છે અને ગામડાઓમાં દરરોજ તો મજૂરી નથી મળવાની.
અમારા ઘરમાં અનાજ નથી. મારા બા કામે જાય તો પૈસા આવે તો લોટ લે આવે, નકર અમારા ઘરમાં કાંઈ ન હોય.
એટલે હું ભાઈ કામે હોય તો જાઓ, તમે કિલો લોટ લઈ નકર ભીખા હોઈ રહી છું, શું કરવું? મને
બા તમે બિલકુલ ચિંતા નહીં કરો, પણ હવે તમારે ભૂખ્યા નહીં સૂવું પડે બા, એટલે બિલકુલ ચિંતા નહીં કરો અને પહેલાં તો રડો નહીં બા.
તમારું ભગવાન સારું કરશે.
આજે અમે તમારા દીકરા બનીને જ તમારી મદદ કરીશું બા.
મને એ યાદ આવે છે ને એટલે હું રડું છું ભાઈ, શું કરું? હું સાઠ વર્ષની ઉંમરે મારા કામ થતું નથી. મારો છોકરો મને ગદરાવે એને બદલે મારે એને ગદરાવવો પડે છે, એટલે મને દુઃખ બહુ થાય છે. તમે ભૂખ્યા હોઈ જાય ને એવું બધું કરીશી તો તમારું ભગવાન સારું કરશે ને તમારા ભરે ભરાવો અમારે.
બા તમે બિલકુલ ચિંતા નહીં કરો અને પહેલાં તો રડો નહીં બા. આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું અને મદદ એવી કરીશું કે તમે જે ભૂખ્યા સૂઈ જાઓ છો એમાં તમને રાહત મળશે બા. તો દોસ્તો, હાલ અમે rajkot શહેરના એક નાનકડા ગામની અંદર હતા અને તમે દરેક લોકોએ આ પરિવારની વાતો સાંભળી જશે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ બા છે જેમની સાઠ વર્ષ કરતાં પણ વધારે ઉંમર છે, પણ આજે સાઠ વર્ષની ઉંમરે પણ બા મહેનત કરે છે અને મહેનત કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. આ એમનો દીકરો છે જે ચૌદ વર્ષ પહેલાં એને પેરાલિસિસનો એટેક આવી જવાના કારણે અત્યારે પથારીવશ છે, અપંગ થઈ જવાના કારણે આજે એમની વાઈફ પણ છોડીને જતા રહ્યા છે. દોસ્તો, ખાલી જસ્ટ વિચાર તો કરો કે જ્યારે માણસ કામ કરતો હોય ત્યારે બધા જ એની વાહવાહ કરતા હોય, ત્યારે બધા જ એમનો સાથ આપતા હોય છે, પણ જ્યારે માણસની ઉપર દુઃખ આવતું હોય, જ્યારે માણસ ઉપર પીડા આવતી હોય, ત્યારે એમના પોતાના પણ સાથ છોડી દેતા હોય છે. તો દોસ્તો, આવું તો ના હોવું જોઈએ. હંમેશા આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ, જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિમાં સાથ આપીને જીવનમાં આગળ વધવું જોઈએ. તો દોસ્તો, આ પરિવારની જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું અત્યારે આવી ગયું છે. અને દોસ્તો, તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોઈ હશે કે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો હતો. અને આ બાળકે કીધું એ પ્રમાણે કે જ્યારે મારા બાને મજૂરી કામ મળતી હોય છે ત્યારે અમે દસ વીસ રૂપિયાનો લોટ લાવીને અમારું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પણ આજે આ પરિવારના ઘરની અંદર રાશન આવી જવાથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પોપટભાઈ અમીચંદભાઈ પટેલ અને એમના વાઇફ રેણુકાબેન પોપટભાઈ પટેલ અને એમના દીકરા કેવલભાઈ પોપટભાઈ પટેલ અને એમના વાઇફ રોશનીબેન કેવલભાઈ પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એમના પૂરા પરિવાર તરફથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે આ પૂરો પરિવાર સપોર્ટરૂપ બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પોપટભાઈ અમીચંદભાઈ પટેલના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે તમારા સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું તો આવી જ ગયું છે, પણ આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પોપટભાઈ અમીચંદભાઈ પટેલ. આજે એમના પૂરા પરિવાર તરફથી તમને સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે પોપટભાઈ અમીચંદભાઈ પટેલના પૂરા પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બા.
હા, એમે પોપટભાઈને એમ કહીએ છીએ કે તમારું ભગવાન સારું કરશે, તમારે લીલા લહેર થાય. અમારા ઘરમાં અનાજ નહોતું તો તમે બાર મહિનાનું અનાજ અમને નાખી ગયા, તો તમારું ભગવાન સારું કરશે, અમે સુખેથી રોટલી ખાઈશું. નકર અમારે વીસ રૂપિયાનો લોટ કંઈક લાવતા, કંઈક દસ રૂપિયાનો લોટ લાવતા, મજૂરી મળે તો ખાઈ, નકર ભૂખ્યા સૂઈ જતા. તો તમારું ભગવાન સારું કરશે, તમારે લીલા લહેર થાય.
Thank you so much બા, thank you so much. તો બેટા, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એને તું કંઈ કહેવા માંગતો હોય તો બેટા.
એનો ખૂબ ખૂબ આભાર. તમારા મદદથી અમારા ઘરમાં અનાજ આવ્યું. તમારું ભગવાન સારું કરશે.
Thank you so much બેટા. તો thank you so much Popatbhai Amichandbhai Patel. આજે તમારા પૂરા પરિવાર તરફથી આજે તમે એક એવા નિરાધાર પરિવારને સપોર્ટરૂપ બન્યા છે કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી પોપટભાઈ અમીચંદભાઈ પટેલના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Popatbhai Amichandbhai Patel. તો બા, આજે કેવું લાગ્યું છે તમને આમ રાશન આવ્યા પછી?
અમને આજ બહુ સારું લાગ્યું અમને. નિરાંત થઈ ગઈ અમને. અમારા ઘરમાં અનાજ નહોતું, અમારા આજ અનાજ આવી ગયું એટલે અમને સારું લાગ્યું. અમને નિરાંત થઈ ગઈ કે અમે રોટલી ઘડીને ખાવું અને અમે સુખી રહેવું. એને ભગવાન જાજુ દે ને એને ભગવાન સારું કરશે.
Thank you so much. હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં તમને બહુ મોટી રાહત મળશે, કારણ કે તમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નહોતું. તમે જ્યારે પણ મજૂરી કામ કરવા જતા હતા ત્યારે તમારું ઘરનું ગુજરાન ચાલતું હતું. બાકી તમે કીધું એ પ્રમાણે ક્યારેક તમે ખીચડી ખાઈને સૂઈ જતા હતા, પણ હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં તમને રાહત મળશે. ઠીક છે બા, કંઈ વાંધો નહીં. સારું, ચાલો બા, અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
એમને જાજુ દે તમને બધાયને, બધાયને જાજુ દે.
ઠીક છે બા, સારું, ચાલો અમે રજા લઈએ છીએ બા.
હા ભાઈ, બધાયને જાજુ દે તમને ભગવાન. અમારે બહુ મદદ કરી, નકર અમે ભૂખ્યા સૂઈ જતા હતા. ખીચડી કરીને ખાઈ. બાર મહિનાનું અનાજ દઈ ગયા, એનું ભગવાન સારું કરશે ને તમારું ભગવાન સારું કરશે.
Thank you so much બા, thank you so much. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો બા.